હેલો, આજે કયો વાર? શનિવાર. આપણે એક સરસ પ્રવૃત્તિ કરવાના છીએ. તમે કરો જ છો, પણ આજે છે ને બહુ જે લોકો ઊભા નથી થતા ને, આવડતું હોય છે પણ ઊભા નથી થતા, એમને પણ આપણે લીધા છે, બરોબર? તો અહીંયા આપણે પ્રવૃત્તિ કરીએ છીએ એક કે આજે બધા મેં શબ્દો લખેલા છે, બરોબર? અને જે શબ્દ લખ્યો છે ને એવો જ મેં આકાર કર્યો છે, પણ તમારે આકાર મેં બહુ ઝાંખા દોર્યા છે, એટલે તમારે શબ્દ પકડવાનો છે. જો વાંચતા આવડે છે બધાને? આવડે છે ને વાંચતા? હા, તો હું જે શબ્દ કહું એની ઉપર બોલ મારવાનો છે. ઓકે આરીજભાઈ, બરોબર ને? સારું, ચલો, હું જે શબ્દ કહું એની ઉપર બોલ મારવાનો છે. તાકીને બોલ મારવાનો છે કે ત્યાં જ જાય. ઓકે, રેડી? તમે બધા રેડી? ઓકે, સરસ. ચલો, ઝાડ. ઝાડ ઉપર બોલ મારો. અરે વાહ, સરસ, વેરી ગુડ. એ જ સાચું હોય, તમને પણ વાંચતા આવડે છે તો ક્લેપ, તાળી પાડવાની. હા, હવે બીજાનો વારો બેટા. ઓકે, ચલો, પાન. પાન. અરે વાહ, સરસ. ઉતાવળ રાખો બોલ આપવાનું. ચલો બેટા, કેરી. થોડીક નજીક જતી રહે, થોડું નજીક જવાય. હા, વાંધો નહીં, નજીક જતી રહે. ના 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 મારી શકે તો નજીક જતી રહે. સરસ. ક્યાં છે કેરી? બતાવો તો બેટા, કેરી લખેલું હાથેથી બતાવો તો, ત્યાં જઈને બતાવો તો. ઓકે, સરસ. ચલો, ના મારી શકે છોકરીઓ તો નજીક જઈને મારે, બરોબર? ચલો ભાઈ ફાતમા, અર્ધવર્તુળ. નજીક જઈને મારો. શેની ઉપર માર્યું? ચલો જલ્દી બોલ લાવો. અરે વાહ, વેરી ગુડ. ચલો ફટાફટ, ઉદા. માછલી. મારો મારો ફરી. છોકરીઓ નજીક જઈને જ મારવાનું. અરે વાહ, સરસ. ચલો, વાદળ. નિખત, વાદળ. અરે વાહ, સરસ. ચલો આગળ ઝારાબેન. તપેલી. તપેલી.
હા, સરસ, તપેલી. ચલો નફીસાબેન, મંદિર. Very good. સફરજન. સરસ. ચલો બેટા, તારો. સરસ, વેરી ગુડ. ચલો ફરીથી વારો. હવે તમે બોલ મારીને મને એ શબ્દ કહો, ગમે તે તમારા મનપસંદ શબ્દ ઉપર બોલ મારીને શબ્દ બોલવાનો છે. ગમે તેની ઉપર દડો મારીને બોલો, શબ્દ બોલો. હા. હા, દડો, સરસ. ચલો ફટાફટ તમને ગમતા શબ્દ ઉપર તમારે શું? સરસ, ઘર. ચલો ફટાફટ.
તપેલી.
તપેલી, સરસ. આગળ બીજા ફટાફટ બોલ આપે હો, એવું નહીં કે અમજાન જ આપે.
તારો.
તારો, સરસ.
કેરી.
શું?
કેરી.
કેરી, સરસ. હા, સરસ. શું છે?
ઝાડ.
ઝાડ, મોટેથી બોલવાનું.
ઝાડ. માછલી.
તું તે?
માછલી.
માછલી, ચલાસ, માછલી. ફૂલ, વેરી ગુડ. ચલો બેટા, જલ્દી ઝડપથી બોલ આપો.
પાન.
પાન, વેરી ગુડ.
તારો.
તારો, બહુ સરસ. ક્લેપ કરો બધા.